અસામાજિક પ્રવૃત્તિ વધ્યાની ફરિયાદો બાદ હવે કમાટીબાગ અને ગોત્રી ગાર્ડનમાં પ્રવેશવા રજિસ્ટરમાં એન્ટ્રી કરવી પડશે. વડોદરા મહાનગરપાલિકા હસ્તકના કેટલાક બગીચાઓમાં અસામાજિક પ્રવૃત્તિ વધી હોવાની ફરિયાદો બાદ બે બગીચાઓમાં પ્રવેશવા રજિસ્ટરમાં એન્ટ્રી કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તક લગભગ 130 બગીચાઓ છે, જેમાં કેટલાક બગીચાઓમાં અસામાજિક તત્વોનો અડ્ડો થઈ ગયો છે, જેની ફરિયાદો પણ તંત્રને મળી રહી હતી. ખાસ કરીને કમાટીબાગમાં સિક્યુરિટીના જવાનો પણ સાથે ચોક્કસ તત્વો દ્વારા દાદાગીરી કરાતી, જેને લઈને ગાર્ડનમાં આવતી મહિલા અને દીકરીઓની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લઈ બગીચાઓમાં આવતા મુલાકાતીઓ માટે રજિસ્ટરમાં એન્ટ્રી કરવાનો નિર્ણય મ્યુનિસિપલ કમિશનર દ્વારા લેવાયો છે, જેમાં કમાટીબાગ અને ગોત્રી ગાર્ડનમાં શરૂઆત કરાઈ છે. આગામી દિવસોમાં બાકીના અન્ય 128 ગાર્ડનમાં નિયમ લાગુ પડશે. નોંધનીય છે કે બગીચામાં આવતા લોકોની ઓળખ અને મુલાકાતીઓનો આંકડો જાણી શકાય તે માટે આ નિર્ણય લેવાયો હોવાનું જાણવા મળ્યું છે.
માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર director Shri Park and Garden security દબાણ સાહેબના સૂચન મુજબ શહેરના ચાર ગાર્ડનની અંદર વિઝિટરો, સહેલાણીઓની એન્ટ્રી કર્યા બાદ, રજિસ્ટરમાં એન્ટ્રી કર્યા બાદ તેઓને અંદર એન્ટ્રી આપવાનું નક્કી કરેલ છે અને નોંધણી શરૂ કરેલ છે.
ખાસ કરી આ એન્ટ્રી પાડવામાં આવે છે, એ કયા હેતુથી આમ આપણે?
સિક્યુરિટી અને સેફ્ટી પર્પઝના ધ્યાનમાં રાખી અમુક અનવોન્ટેડ સોશિયલ અને એન્ટી નેશનલ એલિમેન્ટને કંટ્રોલ થશે અને એક સુરક્ષિત માહોલ મળશે સહેલાણીઓને ગાર્ડનની અંદર.
I card કે એવું કંઈ જોવામાં આવશે સર?
સર, તમે જે રીતના વાત કરી રહ્યા છો કે એન્ટ્રી પણ વ્યક્તિ એ જ છે.
શંકાસ્પદ વ્યક્તિ માલુમ પડેથી નજીકના પોલીસ સ્ટેશન અને કમાટી બાગની અંદર જે સી ટીમ દ્વારા સતત પેટ્રોલિંગ કરીને તેમને બોલાવી અને નિયમ મુજબ તે પણ કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા ગાર્ડનોમાં ચેકિંગ કરવામાં આવશે અને કયા કયા ગાર્ડનો આવશે?
અત્યારે હાલ આજથી કમાટી બાગ, લાલબાગ ગાર્ડન, હરણી સ્કલ્પચર ગાર્ડન અને ગોત્રી ગાર્ડનની અંદર આજથી ચાલુ કરેલ છે.